નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતના લોકો અને ગુજરાતના ખેડૂતો એ ચોમાસાના આગમનને લઈને થોડા ચિંતામાં પણ છે અને રાહ પણ જોઈ રહ્યા છે. પણ ચોમાસું તો એના નિર્ધારિત સમયની આસપાસ આવી જ જવાનું છે. એ બધાની વચ્ચે હવામાન વિભાગ શું આગાહી કરી રહ્યું છે, કયા વિસ્તારમાં હજુ વરસાદની સંભાવના છે, વરસાદ ક્યાં અટકાઈ ગયો છે, એટલે ચોમાસું આપણું ક્યાં અટકાઈ ગયું છે અને સાથે જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવાની વાત હતી, એ સિસ્ટમ બને છે કે કેમ એ જોવાનું છે. વિંડીના માધ્યમથી સમજીએ કે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે. આમ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ડ્રાય વેધર રહેવાનું છે, એટલે સૂકું વેધર રહેવાનું છે, ક્યાંય વરસાદની સંભાવના નથી. અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ એ મહારાષ્ટ્રની બોર્ડરથી લાગેલા વિસ્તારોમાં, એટલે ગુજરાતના દક્ષિણના અમુક ભાગોમાં પડી શકે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. મહારાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડે તો એની અસર ગુજરાતમાં થતી હોય છે અને અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવાની જે વાત છે એ સિસ્ટમ જો બને છે તો એ લો પ્રેશર સિસ્ટમ હશે, કોઈ મજબૂત સિસ્ટમ બને એવી સંભાવના નથી. પણ એ લો પ્રેશર સિસ્ટમ એ આપણા ચોમાસાને મહારાષ્ટ્રથી ધક્કો મારશે, એટલે થોડુંક આગળ વધારશે અને એટલે ગુજરાતમાં ટૂંક સમયમાં પછી પ્રવેશી જશે. આની પહેલાં જે સિસ્ટમ અરબી સમુદ્રમાં બની હતી, સાથે જ બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની હતી, એ સિસ્ટમને કારણે મહારાષ્ટ્ર સુધી ચોમાસું વહેલું પહોંચી ગયું, એટલે કેરળમાં પહોંચેલું ચોમાસું એ મહારાષ્ટ્રમાં પણ વહેલું પહોંચ્યું, પણ એ મહારાષ્ટ્રમાં અટકી ગયું, મોન્સૂન બ્રેક ત્યાં લાગી ગઈ અને હવે ગુજરાતના લોકો રાહ જોઈ રહ્યા છે કે મહારાષ્ટ્ર સુધી જ્યારે ચોમાસું પહોંચ્યું છે તો ગુજરાતમાં ક્યારે પહોંચશે. મહારાષ્ટ્રના અડધા વિસ્તાર સુધી, અડધા મહારાષ્ટ્રમાં પહોંચ્યું છે ચોમાસું, હજી ઘણા બધા વિસ્તારોમાં વરસાદ ચોમાસાનો પડવાનો બાકી છે. ધીરે ધીરે વરસાદ પડશે. સિસ્ટમ જે બની રહી છે દરિયાકાંઠાના વિસ્તારોમાં તમે જુઓ કે કેટલો ભયાનક વરસાદ પડવાની સંભાવના છે. એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, સિસ્ટમ આગળ વધશે એ રીતના ગુજરાતમાં પણ વરસાદની સ્થિતિ જે છે, ચોમાસાની સ્થિતિ છે એ પણ આગળ વધશે. એટલે તેર, ચૌદ ને પંદર તારીખની આસપાસ તમે જુઓ કે મહારાષ્ટ્રના આ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં લો પ્રેશર સિસ્ટમ જે ક્રિએટ થઈ છે એ લો પ્રેશર સિસ્ટમ આગળ વધવાની છે. ચૌદ પંદર તારીખ સુધીમાં ગુજરાતમાં એ ભયાનક વરસાદ લાવી શકે છે, પણ એ પ્રી મોન્સૂનનો વરસાદ હશે, એ વરસાદ ચોમાસાના આગમનવાળો વરસાદ નથી, પ્રી મોન્સૂનનો વરસાદ છે. ચૌદ તારીખ પંદર તારીખની આસપાસ ભયાનક વરસાદ ગુજરાતમાં પડી શકે. મધ્ય ગુજરાતમાં વધારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, આ બાજુ દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સાથે જ છૂટાછવાયા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસરને કારણે પણ ચોમાસું ક્યાંક ત્યાં રોકાઈ જશે, કાં તો પછી એને ધક્કો મારશે તો આગળ વધશે. સિસ્ટમ ચૌદ પંદર તારીખ સુધીમાં કેટલી મજબૂત થાય છે, કારણ કે હવામાન નિષ્ણાંતો એવું માને છે કે એ સિસ્ટમ એટલી મજબૂત નહીં થાય, માત્ર લો પ્રેશર સુધી રહેશે. લો પ્રેશર પછી ડિપ્રેશન, પછી ડીપ ડિપ્રેશન અને પછી સાયક્લોનિક સર્ક્યુલેશન જે હોય એ સાયક્લોનમાં ફેરવાતું હોય અને એટલી મજબૂત આ સિસ્ટમ નથી દેખાઈ રહી. પંદર તારીખે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડવાની સંભાવના છે. આખા ગુજરાતમાં છૂટો છવાયો સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. દક્ષિણના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે અને સોળ તારીખની આસપાસ તમે જુઓ કે ગુજરાતના દક્ષિણના ભાગો અને મધ્યના ભાગો જે છે ત્યાં બધી જ જગ્યાએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે ચૌદ, પંદર અને સોળ તારીખે ગુજરાતમાં વરસાદ પડે તેવી સંભાવના છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીવાળો જે વરસાદ હોય છે એવો વરસાદ રહેવાનો છે. અને એના પછી અત્યારે ટેન્ટેટિવ ડેટ આપણે જો માનીએ તો એ એકવીસથી અઠ્યાવીસ તારીખ છે કે જ્યારે ચોમાસાનું આગમન થશે. એકવીસથી અઠ્યાવીસ તારીખની આસપાસ ગુજરાતમાં જે વિધિવત રીતના ચોમાસું બેસતું હોય છે એ ચોમાસું બેસી જશે. આજે હવામાન વિભાગ જે ટેન્ટેટિવ ડેટ અને જે આખો મેપ તૈયાર કરતા હોય કે આ આ સમયે ચોમાસું છે એ આ રાજ્યમાં પ્રવેશશે, એ પ્રમાણે તો પંદર તારીખની આસપાસ એ ગુજરાતમાં ચોમાસું પ્રવેશી જાય, પણ ગુજરાતમાં ચોમાસું પંદર તારીખે નથી પ્રવેશવાનું. ત્રીસ તારીખ સુધીમાં એ આખા ગુજરાતમાં ચોમાસાનો વરસાદ પડી જતો હોય છે. પણ અત્યારે એવી સંભાવનાઓ નથી દેખાઈ રહી કે પંદરથી ત્રીસ તારીખની વચ્ચે જે આખું ગુજરાત કવર થતું હોય એવી રીતના આખા ગુજરાતમાં વરસાદ પડશે. એકવીસથી અઠ્યાવીસ તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશી જશે. પછી ધીરે ધીરે સૌરાષ્ટ્ર અને મધ્યનો ભાગ અને પછી ઉત્તર ગુજરાત સુધી ચોમાસું પહોંચશે. પણ આ વખતે ભલે કેરળથી વહેલું ચોમાસું નીકળ્યું હોય, એ ગુજરાત સુધી નથી વહેલું પહોંચવાનું. એ એના નિર્ધારિત સમય એટલે પંદરથી ત્રીસ તારીખની વચ્ચે જે હોય છે એમાં એકવીસથી અઠ્યાવીસની વચ્ચે ક્યાંક ચોમાસું જે છે એ ગુજરાતમાં આવી જશે. અત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોનું એવું જ માનવું છે કે ગુજરાતમાં ડ્રાય વેધર રહેવાનું છે, ક્યાંય પણ ભારે વરસાદની કોઈ આગાહી નથી. પણ આગામી ત્રણ ચાર દિવસ એટલે ચૌદ, પંદર અને સોળ તારીખ અને સત્તર અઢાર તારીખની આસપાસ સુધી ગુજરાતમાં ભયાનક વરસાદ પડી શકે છે અને એ વરસાદ એ અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમને કારણે પડવાની સંભાવના છે. હવે એ સિસ્ટમ કેટલી મજબૂત થાય છે એના ઉપર નજર રાખતા રહીશું. તમારા સુધી હવામાનને લઈને બધી જ માહિતી પહોંચાડતા રહીશું. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.